કાકરથી.
અને કાકરથી અંબાજી કેટલું થાય છે આશરે?
હા, અંબાજી થતું છે 120 કિલોમીટર.
ક્યાંથી ચાલુ કર્યું છે તમે ચાલવાનું?
ઠેઠ ઘરેથી.
એક દિવસ થયો ચાલે?
હા.
અને રસ્તામાં જે કેમ્પો આવે છે તેની સુવિધા કેવી મળે છે?
બહુ સારી મળે.
સુવિધાથી તમે સંતુષ્ટ છો?
હા.
અને અંબાજી જવા માટે કેટલા ખુશ છો?
બહુ ખુશ.
અંબાજી ધામે પહોંચીને કેવા પ્રકારની તમને મનોકામના છે કે સંઘો ખાલી મિત્ર મંડળ સાથે અંબાજી જવા માટે નીકળ્યા?
ના, મનોકામના.
આપણા ત્યાં નાના રસાણાની સામે, બરાબર. અને ભાદરવી પૂનમના મેળા આપણે છેલ્લા 5 વર્ષથી કેમ્પ કરીએ છીએ. અહીંયા ખાવાની, સુવાની, દવા, જમવાની, ચા નાસ્તો, ગરબા, બધી જ પ્રકારની આપણે સેવા પૂરી પાડીએ છીએ.
પદયાત્રિકો અહીંયા સેવાનો લાભ લઈ રહ્યા છે?
હા, બહુ સારી સંખ્યામાં પદયાત્રીઓ અહીંયા સેવાનો લાભ લે છે.
કેટલા સ્વયંસેવકો અહીંયા જોડાયા છે સેવામાં?
અહીંયા 30થી 40 સ્વયંસેવકો છે જે બધા અહીંયા સેવા આપે છે.
પદયાત્રિકોની સેવા કરીને કેટલું ખુશી થાય છે?
બહુ સારી ખુશી થાય છે, આનંદ આવે છે.